અંકલેશ્વરના સારંગપુર ગામની પદ્માવતી નગરમાં એક કરિયાણાની દુકાનમાંથી જીઆઈડીસી પોલીસે ગેરકાયદેસર ગેસ રિફિલિંગના કૌભાંડનો પર્દાફાશ કરી એક શખ્સની ધરપકડ કરી ગેસની બોટલો સહિતનો સામાન મળી રૂપિયા આઠ હજાર બસો ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને પદ્માવતી નગરમાં ધનલક્ષ્મી કરિયાણાની દુકાનમાં ગેસની મોટી બોટલમાંથી નાની બોટલમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરવામાં આવી રહ્યું હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે જીઆઈડીસી પોલીસે દુકાનમાં દરોડા પાડ્યા હતા. પોલીસના દરોડામાં દુકાનમાંથી પાંચ નગ નાની મોટી ગેસની બોટલો મળી આવી હતી. પોલીસે ગેસની બોટલો તેમજ ગેસ રિફિલિંગ કરવાના સાધનો મળી કુલ રૂપિયા આઠ હજાર બસો ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી મૂળ રાજસ્થાનના હાલ સારંગપુરની મંગલદીપ સોસાયટીમાં રહેતા સવનકુમાર આશરુબા ખટીકની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.